વાંધો આમાં કઈ નથી.
રિક્ષા આવે ને આ ત્રણની મોત જાય, બીજી વાહે જાય. કિન્નર ફેરાને પાડોમાં આવે છે ને મોગોદર.
હા.
તો લાલ ફેર મોટા મોટા થયા, ઉતાર્યા નથી ને કેદુ કેદુ નથી વાહન. જય શ્રી કોતરમાં સીતારામ. અટાણે 10 વાગ્યા ને મને વાત જો રાઈસી કે સોમાને આજ મારે ખડેલાનું છોડવા શરૂઆત અમે છોડીએ નહીં, હવે નહીં છોડે. તે આજ પેલો દી હે. બે ત્રણ જણા હોય ને તો હાલે, ને કાડામાં વ્યા જાય ને તો ઝાડવાને ભાંગે. એક બે દી ધ્યાન રાખીએ તો હાલે, પછી તો મોકરા કરીએ એટલે એની રીતિ વ્યા જાય. ને આજનો દી નાઈ પછી જવું જોઈએ, થોડીક વાર રહેવું જોઈએ. હા, આ ઈ જ કરે. વાય પીણીને ડંગળી કાઢી ને પાકલ છે મીઠું કાસું ને તને ભાવ. અને બધા એને આગળ મોકરા કરીને તો અહીંયા જાય રાઈસ જાય મૂકવા મોટરસાયકલ. કાણા હાલે હારે હલાયતા નહીં, આગળ થોડા ધોળ જાય એકાબીજાને. હા, વાહનનું ધ્યાન રાખવું પડે. વાહન રહી ને રાયડું નાખે નાખે બપોર ઊંધા લગાડતા પાકે જાય. તે ભૂલ્યું ને તે જ જાય. રિક્ષા આવે ને આ ત્રણની મોત જાય, બીજી વાહે જાય. એ ઊભી વાત જોવે ના ફટકાય ને વાહન આમ.
હા, હજી એક બાકી છે.
હજી આવે. એવા ઊભી છે ને વાત જોવાની. રાઈસી જાય તો મૂકવા. બેગ દે ને આ બધી રાયડું નાખી રાખી.
11 વાગ્યા ને મારે હે ને લહણ, મારી ચટણી પૂરી થઈ ગઈ ને તે લહણ હુકવું. તેલનો પટ મારે પેલા ખોલે ને પછી હુકવી નાખે. ને લહણ હે ને ઢારિયા મૂક્યું તો તેવામાં જોવા કાં પડ્યું ને એને મંજુ ફી સુલા કરી દે. અટાણે કંઈ કામ નથી, કામ બધી કમ્પ્લીટ કરી લીધું. હમણાં તડકો હતી વહેલી ને વહેલી પરવારે જાય. પછી ગરમીનું ઘરનું કામ હે ને બહુ ન ઉકલે તેવા હાટુ. ને લહણ ઢારિયા મૂક્યું તો ત્યાં હે ને બધું લબાસો મારો પડ્યો છે, ખેતરનો એ સામાન બધો. તે ઊંચું ટીંગાડેલ હે કે હેઠું કંઈ વાસકામ પડ્યું, પેલા ગોતે ને પછી ગાંઠડી ભાંગા નાખે. ગાંઠડી ભાંગવામાં થોડીક વાર લાગે, પણ તડકાનું તેલ વાળું કરીને હુકવી નાખીએ. નવું લહણ હોય ને તે ફોલવું થોડુંક અઘરું લાગે, તે હુકલ હોય તો હલબું લાગે. તો અટાણે હુકવી નાખે ને બપોર પછી ફોલ લે. ને આ એટલું હે મોટું લહણ હે ને આ ઝીણું છે. ત્યાં જે ઓલા હોતું હતા સાકુડીથી મોણ નાખવાની તો હલબું લાગે. સીકુડીમાં ઘુમર મારતી હોય તો સીકુ પાકલ તો કોક દી જડે, નકર ન જડે. કે શેકલા હોય ને તે શેકલા ખાઈ જાય. હટ પાકલ સીકુ ઓછા જડે, ભારીએ તો થાય. ને હમણાં હે ને ઉતાર્યા ને તમે કીધું કે ના ઉતારીએ ને તો ભારવા થાય. આમાં એમાં ધોરીઓ હમો કરે, આમાં પાણી વારવું છે ને તેવા હાટુ. એટલે તપનું પાણી જરીક વધારે જોઈએ. સીકુ હે પણ ઉષા ને ઉષા હે. હવે ઉતારીને ભાત દઈએ ને તો હાલે, મોટા મોટા થાય ગયા તેવા હાટુ. નાના પાંદડા એમાં ખરે ગદપમાં, એટલામાં તો હા પાંદડે પાંદડું જ થઈ જાય. સીકું પાકલ નથી, પાણા જેવા છે, ભારવા જ પડે. અસલ લાલ ફર મોટા મોટા થઈ ગયા, ઉતાર્યા નથી ને કેદું કેદું ના તેવા. આ પાંદડાને ઢગલો થઈ ગયો. ના તાલા નારિયેળ ઉતારવા આવે ને તે ખેરે નાખે, જે હલકા હલકા તારા હોય ને, તાલા હોય ને, પછી હરગાવ નાખીને એમાં તમારું બર્તન થઈ. મને હે ને એક સિક્કું ચડે, ધક્કો વસૂલ થઈ ગયો. એક સિક્કુમાં તો આરામથી ફેરીએ કે મીઠા હોય ને તેવા. મને લહણ ભાંગા ત્યાં એટલે ભાંગવા આ બાકી છે. પેલા મોટું મોટું ભાંગલે ને પછી ઝીણું ઝીણું. આ વેસાતું લીધેલ છે ને, આ વાડીનું લહણ.
આ ઝીણું, આ જાડું.
કિંદર ખારાના પાડોશમાં આવે છે ને બોગદર,
હા.
રાઈસી કિંદરમાં હતા ને તો ભાગી એવા ભીહું ઉતારી.
હા, ખડેલાવની.
હા, ભીહું તો બધી ઘેર આ માથું પગવા રાડો રાડ છે ઓલી પાગીતા.
હે?
હા.
ઘડીક એકાદો દી નાખે એટલે અલગ પડે ને થોડાક ટાઈમ.
ઈને એના કૂતરા ઓલું કરે નકર
જવા દેવાની જરૂર છે ને?
જરૂર છે, હા. હજી તે બંધ નથી થઈ. તાર વયસમાં થોડીક 5 મિનિટ તાર પૂરો કરી પાછું ચાલુ થઈ જાય. 2-4 દી થાય ને તો સારું.
આજ કાતરો છે બોલ.
હા, વાતાવરણ બોલો થગો વાદળ સહી મેં આવે કે કામ કરે.
આવીએ ને.
નહીં જણે.
મેં કાં જોઈએ આપણે મગ છે.
એ તો આવે તો થોડું ના પડાય.
ના તો ન પડે. મગ પાકે જાય, નીકળે જાય ને પછી આવે તો સારું ને કંઈક ખાઈ જમી.
હા.
લહણ ને એટલું ફોલું ને એમ તેલ નાખે ને હુકવી દીધું ને મંજુ ફૂઈ રોટલા કરે છે આગ સડે ગુતી. 3:45 વાગ્યા ને અમે વાત જોઈએ ખડેલાવાની. ને આ બધી એને માસ્ટર મેન છે, બોસ છે, છોડતા નથી કઈ.
પડે ને.
હે ભણે
પડે જવાબ કરે.
બે ત્રણ દી ભણે, પછી ન ભણે. મારે ને વાહિંદા બાકી છે. આજ વાહિંદા ઓછા હે તારી એમાં કે આજ બધી સરવા ગઈ તે ખડેલી ભીહું હોય ને બે ત્રણ પાડી હોય એના જ વાહિંદા હે. બાકી ઓછા આખી ઉપર જોવા કામ પૂગી આવે તે ને ધોઈએ ને એટલે અસલ ચોખ્ખું થઈ જાય. પાછું બેસી યાદ થાય તો ઉતર્યું થઈ જાય. હજી તો કાંઈ દેખાતી નહીં ને પવન આવે કોઈ રૂપારો ટાટો ટાટો. આ રસ્તે થી ના આવે ઢોર છે. મહેમાન આવે અમારે. વાત જોઈએ ભીહું પાણી થઈ ગયું ખડેલા તો આવ્યા ને 5-10 મિનિટ થયા ઊભી. મહેમાન આવ્યા. આખીનો કલર બદલાઈ ગયો. કરે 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 મારે વાંધો હતું ને બે જોરી બાર બારથી નાખી દીધી બે આથી બે ચાર જોરી થાય ને કુંડે આગળ મારા મારી બોલી છે. હવા 7 વાગ્યા ને થોડું થોડું અંધારું થઈ ગયું ને રાઈસ નળું ફિટ કરે. હવે અંધારું થવા આવ્યા, નળું બદલાવે કારક થાય ખબર નથી. એક તો ક્યાં જુગનું કરે ભાંગે પડ્યો હતી. પછી જમીનમાં લાઈન નાખેલે ને એમ નળું નાખેલે તે પ્લાસ્ટરનું કામ હાલતું ને તાર થોડો ઘણો ડટાણું છે ને પાછો તડકાને હળે જાય બારબાર હોય ને તે કે ત્યાં ખાડા ગોડા કર્યા ને નળની સ્ટાર્ટિંગ થઈ એ ફિટ થઈ જાય ને.
એવું તો છે ગો.
થઈ ગયો. હજી પાછા ઝાડવા હે ને ના પણ ફિટ ના તો ખાલી બદલાવાના છે ને.
હા, આ તો ઓલા ભાંગે પડ્યો તો.
પ્લાસ્ટરનું કામ આવતું હાલતું ને તે ભાંગે પડે. મારું ગુલાબી પવ્યું આ તારે કાં જો કે ઝાડવા જાસૂદ આ કોરે પાછા અમારા આતાને ગેડીઓ આ કામ કરે.
હમ.
બરોબર કાઢ્યું તો તેમ ઘુમરા મારા આપતા ન હોય. પછી ડોહા થાય ને તો આનીથી ટેકે ટેકે હાલવા થાય ને કઈ.
છે ગોટા ખરી.
થાય ગો.
જો.
હા,
રેડી.
રેડી. એવું ખાલી ચાલુ જ કરવાની.
પાણકા મૂકવા, હા, કોક પગ દે તો ભાંગે નાખે.
એવું ના કોઈ પગ નહીં દે.
આ કઈ નક્કી નહીં મિત્રો, પણ નો લગભગ.
ના, એવું ના બોલ, એ તો પ્લાસ્ટર હાલતું ને આવતા ને જતા ને પાછું ઝાડવા નતું ને, એ તો આ ઝાડવું મોટું થઈ ગયું ને તે વાંધો નહીં આવે.
તે કામ કરતે વાહ, ઓલી સાકુડી પડી એટલે લેતી.
લ્યો, સાકુ લેતા ભૂલે ગયા, બધી લઈને આવ્યો.
હા, આમાં જો ગારીઓ સોચ્યું, આ રોહળાને પ્લાસ્ટર કર્યું, આ ઓલા રોહળાને કરવાનું
રૂમનું આ લીંબુડી મેં છે કલર છૂટો. સાકુ લેતી આવે ને.
એ લેવે તે ને આકોર આવી હતી, કામ કરી દે.
નકર તો જો કે પછી ઈ જ લેવા આવતા હતા.
હું જ
હુકાતી જાય ને પછી વળી કોણ સીતાફળી જેમ ઝીણકા ઝીણકા સીતાફળી પણ એ આલુ ફેરે મન લગાય
કાં પાછા બાંધણા ફેરી જાય, પાછી કરે નવું.
એવી રીતના થાય કઈ. સીતાફળ સ્ટાર્ટ થાય આ હે ને સીતાફળ અમને કારક ખાવા જડે, નકર નથી જડતો, શેકલા ખાઈ જાય. ચમ ઝીણા ઝીણા મલક ને આટા થોડું થોડું અંદર થાય ને બહુ નથી દેખાતા. થોડા થોડા પાકે ને કાસા પાકા હોય ને તો શેકલા ટોસીને ખાઈ જાય ને હેઠા પડી જાય પછી તે ખાધા જેવા ન રહે, કારક હાથમાં આવે એક હાથ.
એ કોકમમાં હે ને એમાં આનું ડગરું તો, હે, આનું ડગરું નથી લાગતું. ડગરું નળ ચડે.
ચોખા ગયા ખામડા તો વ્યૂ નથી કું ને.
એમાં જોજે જે આમાં આ ડમરામાં તો પડી ડગરું તો બધું લેવું પડે.
ઓ
આપણે તો નહીં હાલે. આ જ એને.
કેરી મોટી મોટી થઈ ગઈ રૂપારી. પોરમાં કેરી આવી હો.
હા, હું લેતો આવીએ.
હા,
યાદ આવી તો લેતો આવી.
યાદ આવીએ તો, યાદ આવીએ તો ને લેતા જાવજો કઈ.
વાકિયાને બધું લેવું બાકી ભાંગી પડી.
આ વાક્ય કઈ
હમ.
આ એક્સ્ટ્રા લાદી ને રાખી દીધી, કારક ઉપયોગ આવે. એકાથી લાદીને કટકો તૂટે ને તો કઈ બેહાડવા થાય.
હમ.
એના કલર કરતા હતા ને થોડી ઘણી ભાંગેલી હતી, ન કરે એક પેટી હતી, એક પેટીમાં થોડીક એક કાઢી હતી.
એ પેટી આખી ભાંગી જ નાખી નાખું છું. કલર કરવા વાળું કોણ બરાબર ઘણા હતા.
હા, ના કલર કરતા હતા ને બરાબર કલર કરવા મલક થાય. થઈ ગયું તમારું કામ?
હા,
એવા આગળ પાણી સ્ટાર્ટ થાય કે કાલે થાય?
અટાણે ચાલુ કરવી.
કરવી
હમ.
એવા તો પીએ ધીરે ધીરે, 10, 9:30, 10 થાય તો પીએ જાય ને. ના ના ઓલા હે કાદી હે ને પોલ હોય તો અંદર વ્યુ જાય હેઠું પાણી.
હા.
હા, આવ્યું ને જા કરે વાલી ફૂઈ હે ઢોરનું કરતા હે. આખો રમવામાં આવ્યા કેસવામાં આવ્યા હતા ને ભાગે કા જોવાની આગા.
ને વાલી ફીર ઢોરનું નીણું કરતા સેતુડી.
વાંધો આમાં કઈ નથી. ઓલી કઈક જીવાત આવે ને ધોરી, એ આંબામાં ચડાવે.
હા હે ને, હા ને, આમાં નડે, નુકસાન કરી દે. કાઢી નાખવા જોઈએ.
એમાં ના પાડું નથી જાય ના તો પોલ અંદર કઈક.